જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું Mital Voice ચેનલમાં. આજના વિડીયોમાં આપણે સાંભળીશું સોમ પ્રદોષ વ્રત, સોમ પ્રદોષ વ્રતની પૂજા વિધિ, શુભ સમય, ઉપાય અને વ્રતકથા. પ્રદોષ વ્રત દર મહિનાની ત્રયોદશી તિથિએ મનાવવામાં આવે છે. આ દિવસે ભગવાન શિવની પૂજા વિધિપૂર્વક કરવામાં આવે છે. જ્યારે આ વ્રત સોમવારે પડે છે ત્યારે તેને સોમ પ્રદોષ વ્રત કહેવામાં આવે છે. આ દિવસે ભગવાન શિવની પૂજા વિધિપૂર્વક કરવામાં આવે છે. આ વ્રત સોમવારે પડે છે ત્યારે તેને સોમ પ્રદોષ કહેવામાં આવે છે. સોમ પ્રદોષના દિવસે ભગવાન ભોલેનાથની પૂજા કરવાથી વિશેષ ફળ મળે છે અને જીવનમાં સુખ, સમૃદ્ધિ અને આનંદ આવે છે. વર્ષમાં કુલ ચોવીસ પ્રદોષ વ્રત હોય છે. દર મહિને બે વાર પ્રદોષ વ્રત પડે છે, એક કૃષ્ણ પક્ષમાં અને એક શુક્લ પક્ષમાં. અષાઢ મહિનામાં આવતા પ્રદોષ વ્રતનું ખૂબ મહત્વ છે. ધાર્મિક માન્યતા અનુસાર અઠવાડિયાના સાતેય દિવસો પ્રદોષ વ્રતનું પોતાનું ખાસ મહત્વ છે. પ્રદોષ વ્રત બાળ સુખ લાવે છે. આ વ્રત રાખવાથી બાળકોને પણ લાભ થાય છે. અષાઢ મહિનાના કૃષ્ણ પક્ષનો પ્રદોષ વ્રત ત્રેવીસ જૂન સોમવારના રોજ મનાવવામાં આવશે. આ પ્રદોષ વ્રત સોમવારે પડી રહ્યું છે, તેથી તેને સોમ પ્રદોષ વ્રત કહેવામાં આવે છે. સોમ પ્રદોષ વ્રતમાં પ્રદોષકાળ દરમિયાન પૂજાનું વિશેષ મહત્વ છે. પ્રદોષકાળ સાંજે શરૂ થાય છે, સૂર્યાસ્તના લગભગ પિસ્તાલીસ મિનિટ પહેલાં. એવું કહેવાય છે કે પ્રદોષકાળ દરમિયાન ભગવાન શિવની પૂજા કરવાથી શુભ ફળ મળે છે. ત્રયો ત્રેવીસ જૂન બે હજાર પચીસ સવારે એક અને એકવીસ વાગ્યે શરૂ થશે. ત્રયોદશી તિથિની સમાપ્તિ ત્રેવીસ જૂન બે હજાર પચીસ રાત્રે દસ અને નવ વાગે સમાપ્ત થશે. પ્રદોષ પૂજા મુહૂર્ત છે રાત્રે સાત અને બાવીસ વાગ્યાથી નવ અને ત્રેવીસ વાગ્યા સુધી. સમયગાળો છે બે કલાકનો. પ્રદોષ વ્રતની પૂજા પદ્ધતિ. પ્રદોષ વ્રતના દિવસે સવારે વહેલા ઉઠો, સ્નાન કર્યા પછી સ્વચ્છ વસ્ત્ર પહેરો, ભગવાન શિવનું ધ્યાન કરો અને ઉપવાસનું વ્રત કરો. હવે આખો દિવસ ફળનો ઉપવાસ રાખો. ઘરમાં મંદિરમાં દીવો પ્રગટાવો અને શિવ ગૌરીની આરતી કરો. શિવલિંગ પર જળાભિષેક કરો. શક્ય હોય તો સાંજે સ્નાન કરો અને સ્વચ્છ કપડાં પહેરો. પ્રદોષકાલ પૂજાની તૈયારી કરો. બધી પૂજાની સામગ્રી એક થાળીમાં એકત્રિત કરો. શિવાલયમાં અથવા ઘરે બેઠા શિવલિંગની પૂજા કરો. ગંગાજળથી શિવલિંગનો અભિષેક કરો. શિવલિંગ પર આકના ફૂલ, બીલીપત્ર, ભાંગ, ધતુરાના ફૂલ, ફળો, મધ અને નૈવેદ્ય અર્પણ કરો. હવે શિવલિંગને ધૂપ અને દીવો કરો. ભગવાન શિવના બીજ મંત્રનો જાપ કરો. સોમ પ્રદોષ વ્રતનો પાઠ કરો. શિવ ચાલીસાનો પાઠ કરો. અંતે શિવ ગૌરી સાથે બધા દેવી દેવતાઓની આરતી કરો. પૂજા દરમિયાન જાણી જોઈને કે અજાણતા થયેલી ભૂલો માટે માફી માંગવી અને અને શિવ પાર્વતીના આશીર્વાદ લેવા. પ્રદોષ વ્રતનો દિવસ ભગવાન શિવની પૂજા કરવાનો શ્રેષ્ઠ સમય માનવામાં આવે છે. આ દિવસે ઈચ્છાઓ પૂર્ણ કરવા અને રોગોના નિવારણ માટે ભગવાન શિવનો રુદ્રાભિષેક કરો એવું માનવામાં આવે છે. આમ કરવાથી ગ્રહ દોષ ગ્રહ દોષો દૂર થાય છે અને જીવનમાં સુખ અને સમૃદ્ધિનો વાસ થાય છે.
સોમવારે પડનારા પ્રદોષ વ્રતને સોમ પ્રદોષ વ્રત કહેવામાં આવે છે. સોમ પ્રદોષ વ્રત રાખવાથી તેના ફાયદા બમણા થાય છે, કારણ કે ભક્તોને ભગવાન શિવના બમણા આશીર્વાદ મળે છે. એવું માનવામાં આવે છે કે આ વ્રત રાખવાથી વ્યક્તિની બધી મુશ્કેલીઓ દૂર થાય છે, આ સાથે બધી ઈચ્છાઓ પણ પૂર્ણ થાય છે. સોમ પ્રદોષ વ્રતની વ્રતકથા. ઘણા સમય પહેલા એક ગરીબ બ્રાહ્મણ સ્ત્રી તેના પુત્ર સાથે એક શહેરમાં રહેતી હતી. તેના પતિનું અવસાન થયું હતું અને હવે તેનો એકમાત્ર સંસાર તેનો પુત્ર હતો. તેની સાથે કોઈ આર્થિક સંસાધનો નહોતા કે કોઈ આધાર પણ નહોતો. આવી સ્થિતિમાં તે દરરોજ સવારે તેના નાના પુત્ર સાથે ભીખ માંગવા માટે બહાર જતી. જે કંઈ થોડું ખાવાનું મળતું તેના પર તે બંને ગુજરાન ચલાવતા. એક દિવસ જ્યારે એક દિવસ જ્યારે બ્રાહ્મણી હંમેશની જેમ ભીખ માંગીને પાછી ફરી રહી હતી, ત્યારે તેણે રસ્તામાં એક યુવાનને જોયો જે ગંભીર રીતે ઘાયલ હતો અને પીડાથી કણસતો હતો. બ્રાહ્મણીનું હૃદય કરુણાથી ભરાઈ ગયું. તે યુવાનના દુઃખથી તે પ્રભાવિત થઈ અને તેને પોતાના ઘરે લઈ ગઈ. તેણીએ તેની સાથે માત્ર સારવાર જ નહીં, પણ તેના પર પોતાના પુત્રની જેમ પ્રેમ વરસાવ્યો. થોડા દિવસ પછી જ્યારે તે યુવાન સ્વસ્થ થયો, ત્યારે તેણે બ્રાહ્મણીને પોતાનો પરિચય કરાવ્યો. તે કોઈ સામાન્ય યુવાન નહોતો, પરંતુ વિદર્ભ રાજ્યનો રાજકુમાર હતો. તેના રાજ્ય પર દુશ્મનોએ આક્રમણ કર્યું હતું. તેના પિતાને કેદી બનાવવામાં આવ્યા હતા અને પોતે પોતાનો જીવ બચાવવા ભાગી ગયો હતો. ભાગ્યએ તેને આ મુશ્કેલીમાં મૂક્યો હતો. હવે રાજકુમાર બ્રાહ્મણી અને તેના પુત્ર સાથે રહેવા લાગ્યો. પુત્ર સાથે રહેવા લાગ્યો. બ્રાહ્મણી પોતાના મર્યાદિત સંસાધનો હોવા છતાં પણ રાજકુમારની સંપૂર્ણ ભક્તિથી સેવા કરતી. અહીં બ્રાહ્મણી દર સોમવારે ભક્તિભાવથી અને નિયમિતપણે સોમપ્રદોષનું વ્રત રાખતી. તે ભગવાન શિવની સાચી ભક્ત હતી. આ વ્રત તેના જીવનનો આધાર બની ગયું હતું. તે જ શહેરમાં અંશુમતી નામની એક સુંદર અને બુદ્ધિશાળી ગંધર્વ કન્યા તેના માતા-પિતા સાથે રહેતી હતી. એક દિવસ તેણે રાજકુમારને જોયો અને પહેલી નજરે જ તેના પર મોહિત થઈ ગઈ. તેણીને સમજાયું કે તે કોઈ સામાન્ય યુવાન નથી. બીજા જ દિવસે તે તેના માતા-પિતા સાથે રાજકુમારને મળવા આવી. તેના માતા-પિતા પણ રાજકુમારીની ગરિમા અને વર્તનથી પ્રભાવિત થઈ ગયા. રાત્રે અંશુમતીના માતા-પિતાના સપનામાં ભગવાન શિવ પ્રગટ થયા અને રાજકુમારના લગ્ન તેની પુત્રી અંશુમતી સાથે કરાવવાનો આદેશ આપ્યો. બીજા જ દિવસે તેણે ભક્તિભાવથી શિવની પૂજા કરી અને બંનેના લગ્ન કર્યા. લગ્નના થોડા સમય પછી બ્રાહ્મણના ઉપવાસ અને ગંધર્વોની સેનાના પુણ્ય પ્રભાવના મદદથી રાજકુમારે ફરી પોતાની સેના ભેગી કરી અને ફરીથી વિદર્ભ પર વિજય મેળવ્યો. તેણે પોતાના પિતાને જેલમાંથી મુક્ત કરી અને રાજ્ય પાછું મેળવ્યું. રાજકુમારે પોતાના જીવનમાં આવેલા આ ચમત્કારનો શ્રેય બ્રાહ્મણીને આપવાનું શરૂ કર્યું. તેણે બ્રાહ્મણીના પુત્રને પોતાનો પ્રધાનમંત્રી બનાવ્યો અને પોતે ગંધર્વ પુત્રી અંશુમતી સાથે રાજ્ય પર રાજ કરવા લાગ્યો. તે દિવસથી તે જીવનભર દર સોમવારે સોમપ્રદોષ વ્રત રાખતો હતો.
બ્રાહ્મણીના વ્રતના પુણ્યના કારણે માત્ર તેનું જીવન સુધર્યું જ નહીં, પરંતુ રાજકુમારને તેનું ખોવાઈ ગયેલું ભાગ્ય પણ પાછું મળ્યું. આ વાર્તા પરથી સ્પષ્ટ થાય છે કે જો ભગવાન શિવની શ્રદ્ધા અને ભક્તિથી પૂજા કરવામાં આવે તો તો જીવનની સૌથી મુશ્કેલ પરિસ્થિતિઓ પણ સરળ બની જાય છે. તો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આપણી ચેનલ મિત્તલ વોઇસને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.